વિરમગામ શહેરમાં શિક્ષક પર બોથડ પદાર્થથી જીવલેણ હુમલો, સારવાર દરમિયાન અમદાવાદ ખાતે શિક્ષકનું મોત. વિરમગામ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી શ્રી કેબીસા વિનય મંદિરના પ્રાથમિક વિભાગમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા નરેશભાઈ જેસંગભાઈ ચાવડા, ઉંમર વર્ષ 40, મૂળ રહે વડગામ, હાલ રહે મહાલક્ષ્મી પોળ, વિરમગામ નાઓ વહેલી સવારે વિરમગામ માંડર રોડ પર આવેલા અજાણ્યા શખ્સોએ બોથડ પદાર્થ સહિત તીક્ષ્ણ હથિયારથી હુમલો કરતા નરેશભાઈ ચાવડા ગંભીર રીતે ઘવાયા હતા. હુમલો કરીને હુમલાખોરો કાર લઈને નાસી છૂટ્યા હતા. ગંભીર ઇજાગ્રસ્ત નરેશભાઈ ચાવડાને પ્રાથમિક સારવાર માટે વિરમગામની સરકારી તેમજ વધુ સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બપોર બાદ અમદાવાદ હોસ્પિટલમાં સારવાર દરમિયાન નરેશભાઈ ચાવડાનું મોત નીપજ્યું હતું. આ લખાય છે ત્યાં સુધી હાલ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી અને સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે.